હેલો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં હું તમારી સાથે શેર કરીશ કે મશીનની અંદર દૂધ જેવા સફેદ કપડાં કઈ રીતે ધોઈ શકો. ઘણી મહિલાઓની કમ્પ્લેન હોય છે કે મશીનની અંદર કપડાં સારા નથી થતા, કપડાની અંદર ક્ષાર જામી જાય છે અને કપડાં ઉપર પાવડર લાગી જાય છે અને કપડાં છે તે ડાઘા ડાઘાવાળા થાય છે, સરસ ક્લીન નથી થતા. તો એક મોજાના ઉપયોગ કરીને આજે આપણે સફેદ દૂધ જેવા કપડાં ધોઈને તૈયાર કરીશું, એ પણ મશીનની અંદર. તો તેના માટે આપણે એક સોલ્યુશન તૈયાર કરવાનું છે. મારી આ રીતથી ફ્રેન્ડ્સ તમે કપડાં ધોશો ને એટલે દૂધ જેવા સફેદ કપડાં થઈ જશે. કપડાના અંદર જે કંઈ મેલ લાગેલો હશે મેલ બધો દૂર થઈ જશે ને હાથે ધોયા હોય એવા કપડાં તૈયાર થશે. તો એના માટે શું કરવાનું છે ફ્રેન્ડ્સ, આ રીતે કોઈ મોજું લઈ લેવાનું છે, જે વધારાનું મોજું હોય તેનો ઉપયોગ કરવાનો છે. પછી દર વખતે તમારે આ જ મોજાનો ઉપયોગ કરવાનો છે, એટલે જે વધારાનું મોજું હોય તે લેવાનું છે, બહુ જાડું નહીં, આ રીતે પાતળું હોય એવું મોજું લઈ લેવાનું છે. તો અહીંયા આપણે ટાટા ખાર અને એરિયલ પાવડર લીધો છે. તો અહીંયા ફ્રેન્ડ્સ આપણે શું કરવાનું છે, મોજાને આ રીતે ખોલી લેવાનું છે અથવા તમે કોઈ વાટકી, ગ્લાસ તેનો ઉપયોગ પણ કરી શકો છો. તો એક ચમચી આપણે લેવાનો છે ટાટાનો સોડા. અહીંયા બેકિંગ સોડા નહીં, આ રીતે ટાટાનો સોડા આવે છે તેનો જ ઉપયોગ કરવાનો છે. આ સોડા બધા પાસે હોય જ છે એટલે આપણે તેનો ઉપયોગ કરેલો છે. બેકિંગ સોડા ઘણા લોકો પાસે નથી હોતો. અને એક ચમચી મીઠું લેવાનું છે. મીઠું તમે જે ખાતા હોય તે ઉપયોગમાં લેવાનું, એક જ ચમચી લેવાનું છે. અને અહીંયા ડિટર્જન્ટ પાવડરમાં મેં એરિયલનો પાવડર લીધો છે, જે વોશિંગ મશીન માટે બેસ્ટ પાવડર છે. પણ તમે જે વસ્તુ વાપરતા હોય ને ડિટર્જન્ટમાં તેનો ઉપયોગ કરજો. અહીંયા તમે એરિયલનું લિક્વિડ ડિટર્જન્ટનો ઉપયોગ કરી શકો છો. ડિટર્જન્ટનો ઉપયોગ કરવાથી મશીનની સેલ્ફ લાઈફ પણ વધી જાય છે, પણ મને તે નથી ફાવતું એટલે આપણે અહીંયા એરિયલનો પાવડર લીધો છે. તો અહીંયા 3 ચમચી આપણે પાવડર ઉમેરી દીધો છે. હવે શું કરવાનું છે, મોજામાં જો તમારે દોરાથી ગાંઠ લગાવવી હોય તો દોરાથી પણ લગાવી શકો અને મોજું લાંબુ થઈ ગયું હોય તો તમે તેને આ રીતે ગાંઠ વાળી દેવાની, હળવી એવી ગાંઠ વાળવાની છે. આ પ્રોસેસ ફોલો કરશો ને ફ્રેન્ડ્સ એટલે મશીનમાં સફેદ કપડાં હશે ને તે પણ દૂધ જેવા સફેદ થઈ જશે. ઘણી વખત આપણે મશીનમાં કપડાં ધોઈએ છીએ ફ્રેન્ડ્સ અને આપણને ખબર નથી હોતી કે કપડાં કેવી રીતે ધોવાના છે અને એમનેમ ધોઈએ જ જઈએ છીએ, તેના લીધે પરફેક્ટ કપડાં નથી ધોવાતા અને આપણે મોંઘા મશીન તો ખરીદી લઈએ છીએ પણ કપડાં ધોયેલા આપણને પસંદ નથી મશીનના. પણ આજે તમે હાથ કરતાં પણ વધુ સરસ રીતે આ રીતથી તમે જોજો કપડાં ધોશો ને એટલે તમારા કપડાં છે તે દૂધ જેવા સફેદ થઈ જવાના છે. ઘણી વખત ફ્રેન્ડ્સ આપણે પાવડર પણ વધુ ઉમેરી દઈને કપડાં ધોતી વખતે આપણને એવું થાય કે વધુ પાવડર ઉમેરી તો કપડાં સારા થાય, પણ એવું નથી. પરફેક્ટ સાચી રીત ખબર હોય ને તો મશીનમાં પણ તમે સરસ કપડાં ધોઈ શકો છો. તો સૌથી પહેલાં આપણે મશીનને અહીંયા સ્ટાર્ટ કરવાનું છે. તમે જે મોડ ઉપર કપડાં ધોતા હોય તે મોડ ચાલુ કરી દેવાનો છે. હું અહીંયા નોર્મલ મોડ ઉપર કપડાં ધોઉં છું ને એટલે અહીંયા આપણને 44 મિનિટ બતાવેલી છે. તો મશીન આપણે ઓન કરી દીધું છે અને મશીને તેની મેળે પાણી લેવાનું સ્ટાર્ટ કરી દીધું છે. આ તમે અહીંયા જોઈ શકો છો. હવે જે આપણે સોલ્યુશન તૈયાર કરેલું હતું મોજામાં ઉમેરેલું તે ઉમેરી દેવાનું છે. આ જ રીતે ફ્રેન્ડ્સ તમે કપડાં ધોશો ને એટલે ક્યારે પણ તમે હાથે કપડાં નહીં ધોવો, એટલા સરસ મશીનની અંદર કપડાં થશે અને એક પણ વરિયું નહીં રહે કે એની ઉપર પાવડર નહીં સારી જામી જાય છે તે પણ નહીં જામે.
તો 5થી 7 મિનિટ માટે આપણે મશીનને આ રીતે પાણી લેવા દેશું. તમે અહીંયા જોઈ શકો છો. હવે શું કરશું, આપણે મશીન અહીંયા થોડી વાર માટે બંધ કરી દેવાનું છે અને હવે તેની અંદર આપણે ઉમેરવાનું છે લીંબુ. જી હા ફ્રેન્ડ્સ, લીંબુ. તમે કહેશો કે ઉનાળો છે, લીંબુ ખૂબ મોંઘા મળે છે, પણ ફ્રેન્ડ્સ અડધું લીંબુ તો આપણે ઉમેરી જ શકીએ, કારણ કે મશીનમાં આપણને કપડાં પસંદ નથી અને આપણે હાથે ધોઈએ તો ખૂબ જાજો સમય પણ લાગે છે અને ઘણા લોકોની તબિયત પણ નથી સારી કે તે જાતે કપડાં ધોઈ શકે અને મશીનના કપડાં ગમતા નથી. તો આ ટિપ્સ ફોલો કરશો ને ફ્રેન્ડ્સ, લીંબુ છે તે મેલ કાપવાનું કામ કરે છે. ફક્ત અડધું લીંબુ જ ઉમેરવાનું છે. આ રીતે લીંબુ ઉમેરશો ને ફ્રેન્ડ્સ એટલે તમારા કપડાં દૂધ જેવા સફેદ થઈ જશે. તમે જરૂરથી ટ્રાય કરજો. જો લીંબુ નથી ઉમેરવું તો અહીંયા લીંબુના ફૂલ એક ચમચી ઉમેરી શકો છો. ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર નવા છો તો જરૂરથી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો અહીંયા હું તમને બતાવીશ મિક્સમાં બધા કપડાં આપણે અહીંયા ઉમેરેલા છે. તમે જોઈ શકો છો કપડાં ઉપર થોડા થોડા ડાઘ પણ લાગેલા છે, તે બધું આમાં જતું રહેવાનું છે. એવા સરસ આપણે આજે કપડાં ધોશું. હાથેથી પણ વધુ સારા કપડાં મશીનમાં થાય છે. તો મેં અહીંયા મિક્સમાં ઉમેરેલા છે કલરિંગ કપડાં અને આ રીતે વ્હાઇટ કપડાં. બધા જ કપડાં આપણે એકસાથે જ મશીનમાં ધોવાના છીએ ફ્રેન્ડ્સ. તમે જોજો, ખૂબ જ સરસ થઈ જવાના છે કપડાં આપણા. તો અહીંયા આપણે બધા જ કપડાં એકસાથે જ ઉમેરી દીધા છે. તમારા મશીનની જેવડી કેપેસિટી હોય ને તે મુજબ જ કપડાં ઉમેરજો. તો તેની અંદર આપણે વ્હાઇટ કપડાં પણ ઉમેરેલા છે. હવે હળવા હાથે કોઈ પણ વસ્તુથી આ રીતે આપણે કપડાને પલાળી દેવાના છે અને 10થી 15 મિનિટ માટે આમનામ જ આપણે તેને પલાળી રાખવાના છે. મશીન ચાલુ નથી કરવાનું. આમનામ પલાળીને 10થી 15 મિનિટ માટે આપણે તેને રેસ્ટ આપી દઈશું. 10થી 15 મિનિટ પછી આપણે શું કરવાનું છે, મશીનને સ્ટાર્ટ કરવાનું છે. આ પ્રોસેસ ફોલો કરશો ને ફ્રેન્ડ્સ એટલે ક્યારે પણ કપડામાં ડાઘ નહીં રહે અને કપડાં સરસ દૂધ જેવા સફેદ થઈ જશે. તો મારું વોશિંગ મશીન છે તે અહીંયા 6.5 કિલાનું છે, એટલે આપણે તેટલો જ વજન ઉમેરવાનો છે. ઓવરલોડ ક્યારેય નહીં કરવાનું, નકર તમારા કપડાં સારા નહીં ધોવાય. જો તમે આખું મશીન ભરી દેશો ને તો એવા ને એવા કપડાં બહાર આવશે. મશીન 6.5 કિલાનું છે ફ્રેન્ડ્સ, પણ તમે 5 કિલો કપડાં ઉમેરશો ને એટલે સરસ એવા કપડાં તમારા ક્લીન થઈ જશે. તો 15થી 20 મિનિટ રેસ્ટ આપ્યા બાદ આપણે મશીન સ્ટાર્ટ કરવાનું છે. તમે જે મોડ ઉપર કપડાં ધોતા હોય તે પ્રોગ્રામ સેટ કરી દેવાનો છે. બધા મશીનની અંદર અલગ અલગ પ્રોસેસ આપેલી હોય છે, તે મુજબ તમારે મશીનને સ્ટાર્ટ કરી દેવાનું છે. હું અહીંયા ઠંડા પાણીમાં નોર્મલ મોડ ઉપર જ કપડાં ધોઉં છું. અને અહીંયા આપણે મિક્સમાં કપડાં ઉમેરેલા છે, વ્હાઇટ પણ સાથે છે અને કલરવાળા પણ કપડાં છે, પણ એકેયમાં કલર નથી જાતો એટલે સાથે ઉમેરેલા છે. કલર જાતો હોય તો તમારે કપડાં અલગથી ધોવાનું. હું અહીંયા વ્હાઇટ કપડાં અલગથી નથી ધોતી, સાથે જ ઉમેરી છું. તો અહીંયા મશીન બંધ થઈ ગયું છે અને કપડાં સરસ ધોવાઈ ગયા છે. તમે અહીંયા જોઈ શકો છો કેટલા સરસ કપડાં ધોવાઈ ગયા છે. હાથેથી પણ ન ધોઈ શકીએ ને ફ્રેન્ડ્સ, એટલા સરસ કપડાં મશીનની અંદર થઈ જાય છે અને નવા જેવા જ રહે છે. જરા પણ કપડાં ડલ નથી થતા. અને વ્હાઇટ કપડાં તો હાથ કરતાં પણ વધુ સરસ ચમકે છે, એવા સરસ સફેદ થઈ જાય છે ફ્રેન્ડ્સ. તો તમે જરૂરથી આ રીતથી કપડાં ધોજો. તમારે ક્યારેય પણ કપડાં છે તે હાથેથી નહીં ધોવા પડે, ખાલી કલર જાતો હશે ને એ જ કપડાં હાથેથી ધોવા પડશે.
ખાલી નાની નાની ટિપ્સનું આપણે ધ્યાન રાખવાનું હોય છે, જેથી મશીનની અંદર પણ આપણે સરસ કપડાં ધોઈ શકીએ છીએ. ઘણી વખત મોંઘા મોંઘા મશીન ખરીદી લઈએ અને બહેનોને કપડાં પસંદ નથી આવતા, તેમાં કપડાં સારા ધોવાતા નથી, પણ તે રીત આપણે સાચી નથી કપડાં ધોવાની. જો કપડાં ધોવાની સાચી રીત ખબર પડી જાય ને ફ્રેન્ડ્સ, એટલે મશીનની અંદર પણ તમે હાથ કરતાં વધુ સરસ કપડાં ધોઈ શકો છો. આપણે જે લીંબુ ઉમેરેલું હતું તે લીંબુ છે તે શું કરશે, કપડામાં મેલ કાપવાનું કામ કરે છે, તો તે જરૂરથી ઉમેરજો. મોંઘા છે પણ અડધું લીંબુ તો આપણે ઉમેરી જ શકીએ. તો જરૂરથી આ રીતે કપડાં ટ્રાય કરજો ફ્રેન્ડ્સ.